C C C in Gujarati unit પાંચ પોઈન્ટ બે કમ્પ્યુટર કમ્યુનિકેશન એન્ડ ઇન્ટરનેટ topics એક કમ્પ્યુટર નેટવર્ક શું છે બે કમ્પ્યુટર નેટવર્કના પ્રકારો ત્રણ નેટવર્ક ટોપોલોજી ચાર નેટવર્ક પ્રોટોકોલ પાંચ નેટવર્ક સાધનો અને છ નેટવર્કની ઉપયોગિતા કમ્પ્યુટર નેટવર્ક શું છે કમ્પ્યુટર નેટવર્ક એ બે અથવા વધુ કમ્પ્યુટર્સનું જોડાણ છે જે માહિતી અને નેટવર્ક સાધનોનો ઉપયોગ કરવાની સુવિધા પૂરી પાડે છે. નેટવર્કમાં જોડાયેલા કમ્પ્યુટર્સને નોડ કહેવામાં આવે છે. કમ્પ્યુટર નેટવર્કના પ્રકારો LAN local area network WAN wide area network MAN metropolitan area network W LAN wireless local area network PAN personal area network A local area network network જે નાનકડા ભૌગોલિક વિસ્તાર જેમ કે ઓફિસ ઘરમાં કાર્ય કરે છે. આ નેટવર્ક ઓછા સંગ્રહ ડિવાઇસને જોડે છે. સ્પીડ દસ એમબીપીએસ થી એક Gbps. B wide area network વ્યાપક ભૌગોલિક વિસ્તારને આવરી લે છે જેમ કે શહેર દેશો ઘણા લેનને કનેક્ટ કરવા માટે ઉપયોગ થાય છે. ઇન્ટરનેટ એ સૌથી મોટું વેન છે. સી મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક શહેર અથવા મેટ્રોપોલિટન વિસ્તારને આવરી લે છે. મુખ્યત્વે કોલેજો યુનિવર્સિટી અને મોટા બિઝનેસ માટે ઉપયોગી છે. D wireless local area network wireless technology જેમ કે વાઈફાઈનો ઉપયોગ કરીને કમ્પ્યુટર્સને જોડે છે. આ નેટવર્ક વાયરલેસ માધ્યમથી જોડાયેલ હોય છે. ઈ પર્સનલ એરિયા નેટવર્ક વ્યક્તિગત ઉપકરણ જેમ કે સ્માર્ટફોન લેપટોપને જોડવા માટે બનાવવામાં આવેલ નેટવર્ક નાનકડી રેન્જ ધરાવે છે. વાયરમાં અથવા વાયરલેસ હોય છે. નેટવર્ક ટોપોલોજી નેટવર્ક ટોપોલોજી એ નેટવર્કમાં કમ્પ્યુટર્સ અથવા ઉપકરણને કેવી રીતે ભૌતિક જોડવામાં આવ્યા છે તે દર્શાવે છે. ટોપોલોજીના મુખ્ય પ્રકાર નીચે મુજબ છે. એ સ્ટાર ટોપોલોજી દરેક નોડ કેન્દ્રમાં આવેલા હબ અથવા સ્વિચ સાથે જોડાયેલું હોય છે. ફાયદો ખામી સરળતાથી શોધી શકાય છે. ગેરફાયદો સ્વિચમાં ખામી આવે તો નેટવર્ક ઠપ થઈ જાય છે. બી બસ ટોપોલોજી નેટવર્કમાં તમામ નોડ્સ એક જ કેબલ સાથે જોડાયેલા હોય છે. ફાયદો ઓછા કેબલ્સની જરૂર. ગેરફાયદો કેબલ તૂટી જાય તો નેટવર્ક ઠપ થઈ જાય છે. સી રિંગ ટોપોલોજી નોડ્સ ચક્રાકાર ગોઠવણીમાં જોડાયેલા હોય છે. ફાયદો દરેક નોડમાં એક જ રીતે માહિતી હોય છે. ગેરફાયદો એક નોડમાં ખામી આવે તો સમગ્ર નેટવર્ક પર અસર પડે છે. ડી મેશ ટોપોલોજી દરેક નોડ બીજા દરેક નોડ સાથે સીધા જોડાયેલું હોય છે. ફાયદો હાઈ રિડન્ડન્સી એક નોડમાં ખામી આવે તો અન્ય માધ્યમથી નેટવર્ક કાર્યરત રહે છે. ગેરફાયદો વધુ ખર્ચાળ અને જટિલ ગોઠવણી. નેટવર્ક પ્રોટોકોલ નેટવર્કમાં ડેટા કમ્યુનિકેશન માટે જે નિયમ અપનાવાય છે તેને પ્રોટોકોલ કહે છે. કેટલાક મહત્વના પ્રોટોકોલ નીચે પ્રમાણે છે. A T C P or I P internet અને અન્ય નેટવર્ક પર ડેટા પ્રસારણ માટેનો પ્રોટોકોલ. ડેટાને નાના ભાગમાં વિભાજિત કરે છે અને તેને ગુમાવ્યા વિના સ્ટ્રીમ લાવે છે. B H T T P Hyper Text Transfer Protocol web page અને બ્રાઉઝર્સ વચ્ચે માહિતીના આદાન પ્રદાન માટેનો પ્રોટોકોલ. વેબસાઇટને યુઆરએલ દ્વારા ખોલવાનો આધાર. સી F T P, file transfer protocol, network દ્વારા ફાઇલ્સ મોકલવા અને પ્રાપ્ત કરવાની પદ્ધતિ. D S M T P, simple mail transfer protocol, emails મોકલવા માટેનો protocol. E D N S, domain name system, network પર ડોમેઇન નામને આઈપી એડ્રેસમાં કન્વર્ટ કરવાનું કાર્ય કરે છે. નેટવર્ક સાધનો: રૂટર, નેટવર્ક વચ્ચે ડેટા મોકલવા અને માર્ગ નિર્ધારિત કરવા માટે ઉપયોગી ઉપકરણ. સ્વિચ, નેટવર્કમાં વિવિધ ઉપકરણ વચ્ચે ડેટા ફોરવર્ડ કરે છે અને મોકલે છે. મોડેમ, ડિજિટલ સિગ્નલને એનાલોગમાં પરિવર્તિત કરે છે અને નેટવર્ક સાથે કનેક્ટ કરવા માટે જરૂરી છે. ફાયરવોલ, નેટવર્કને અનઅધિકૃત પ્રવેશથી સુરક્ષિત રાખવા માટે ઉપયોગી છે. નેટવર્કની ઉપયોગિતા: ડેટા શેરિંગ, ફાઇલ્સ અને ડેટા અન્ય નોડ્સ સાથે વહેંચી શકાય છે. સાધન શેરિંગ, પ્રિન્ટર, સ્કેનર જેવા સાધનને નેટવર્ક પર શેર કરી શકાય છે. અસરકારકતા અને સમય બચત, નેટવર્ક દ્વારા ઝડપથી માહિતી પહોંચાડવી શક્ય બને છે. Thank you.